નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની યોજના વિશે ચર્ચા કરીશું. તો ઈન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના વિશે મિત્રો, કોને લાભ મળી શકે છે અને આ યોજનાની અંદર શું શું ક્રાઇટેરિયા છે, કઈ રીતના અરજી કરવી, શું પ્રક્રિયા છે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો મિત્રો, વધારે ટાઈમ ના બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. તો ઈન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના કોને મળવાપાત્ર છે? તો મિત્રો, 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, આ યોજનાનો લાભ એવા જ વૃદ્ધોને મળવાપાત્ર છે જે ગરીબી રેખાની યાદીમાં 0થી 20 સ્કોરમાં નામ નોંધાયેલું હોવું જોઈએ. ખાસ ઇમ્પોર્ટન્ટ, 0થી 20. મિત્રો, જો 0થી 20 સ્કોરમાં નામ નોંધાયેલું હશે તો જ તમને ઈન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે ખાસ કે ગરીબી રેખાની યાદીમાં 0થી 20 સ્કોરમાં નામ નોંધાયેલું હોવું જોઈએ. હવે મિત્રો, કેટલી સહાય મળવાપાત્ર છે? 60થી 79 વર્ષની ઉંમરના વૃદ્ધોને રૂપિયા 1000 માસિક સહાય મળશે અને 80 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને દર મહિને રૂપિયા 1250 મળવાપાત્ર રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો, 60થી 79 વર્ષના વય જૂથ હોય તો રૂપિયા 1000 અને 80 વર્ષ કે તેથી વધારે ઉંમર હોય તો રૂપિયા 1250 મળવાપાત્ર છે. પણ મિત્રો, આ સહાય ત્યારે જ મળશે જ્યારે તમારે ગરીબી રેખાની યાદીમાં 0થી 20 સ્કોરમાં નામ નોંધાયેલું હશે, ત્યારે જ તમે આ ફોર્મ એપ્લાય કરી શકશો. બીજી માહિતી મિત્રો, કે આમાં કયા જરૂરી દસ્તાવેજો જોઈશે? એક તો ઉંમરનો પુરાવો, જે તમે ઉંમરનો પુરાવો શાળા છોડ્યાનો પ્રમાણપત્ર હોય એના પરથી પણ તમને મળી જશે અથવા તો ડૉક્ટર જોડેથી પણ મેળવી શકો છો. બીજું મિત્ર, ગરીબી રેખાની યાદીમાં નામ હોવાનું પ્રમાણપત્ર. 0થી 20 સ્કોરની અંદર તમારે ગરીબી રેખાની અંદર નામ છે તેવું પ્રમાણપત્ર પણ તમારે જોઈશે. પછી એક આધાર કાર્ડ અને બેંક, કોઈપણ બેંક અથવા તો પોસ્ટ ખાતાની પાસબુકની નકલ પણ ચાલશે. તો આટલા જરૂરી દસ્તાવેજો તમારે જોઈશે અરજી કરવા માટે. હવે મિત્રો, અરજી ક્યાં કરવી? તો મિત્રો, તમે મામલતદાર કચેરીની અંદર જનસેવા કેન્દ્રની અંદર જઈને તમે ત્યાંથી મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્રની અંદર જઈને તમે વિનામૂલ્ય અરજીપત્રક મેળવી શકો છો અને પછી અરજી કરી શકો છો. અથવા તો તમારે જો ઓનલાઈન અરજી કરવી છે તો તમે પોતાના ગ્રામ પંચાયતની અંદર વીસીઈ, જે ગ્રામ પંચાયતમાં વીસી હોય છે, એના મારફતે પણ તમે અરજી કરી શકો છો. અને જો તમારે હજી વધારે જ માહિતી છે, વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આવી ગઈ છે, પણ તમારે અન્ય યોજના વિશે માહિતી જાણવી છે તો તમે આ વેબસાઇટનો ઉપયોગ કરી શકો છો, જે ww.sje.gujarat.government.in પર જઈને અન્ય યોજનાનો પણ માહિતી મેળવી શકો છો. આ વિડીયોની અંદર મિત્રો આટલી જ માહિતી. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે 0થી 20 સ્કોરમાં નામ નોંધાયેલો હોવો જોઈએ. અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા જેવા બીજા લોકોને લાભ મળે તે માટે અન્ય લોકોને પણ શેર કરો અને વિડીયોને લાઈક કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બીજી ઘણી બધી યોજનાની પણ માહિતી લઈને આવીશ અને ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી મટીરિયલ પણ આ ચેનલ પર મૂકવામાં આવે છે, તો જોવાનું ચૂકશો નહીં. અને thank you friends.